panchmahal જિલ્લાના શહેરા તાલુકાના લીબોદરા ગામ ખાતે શીતલ પરમાર નામની યુવતી ગુમ થઈ જતા પોલીસ મથકે જે યુવતીના પિતા દ્વારા જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે આ યુવતી સાથે એ જ ફળિયામાં રહેતો વિજય પરમાર નામનો યુવક પણ ગુમ હોતા પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા આ ગામ સહિતના આજુબાજુના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. જોકે યુવક વિજય પરમાર દ્વારા એના મોબાઈલથી યુવતીની હત્યા કરેલ ફોટા વાયરલ કરી દેવામાં આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. જ્યાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને જંગલ વિસ્તારમાં તપાસ કરતા 22 વર્ષીય યુવક વિજય પરમારની ઝાડ ઉપર લટકતી લાશ અને જમીન પર 19 વર્ષીય યુવતી શીતલ પરમારનું ગળું કાપેલી લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. પોલીસ દ્વારા બંનેના પરિવારજનને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા અને આ બંનેની લાશને પોસ્ટમોર્ટમ માટે રેફરલ હોસ્પિટલ શહેરા ખાતે મોકલી દેવામાં આવી હતી.
સ્ટેશન લીંબોદરા ગામના નિશાળ ફળિયામાં રહેતા શીતલબેન દેસાઈભાઈ ચતુરભાઈ પરમાર નાઓ ગઈકાલે ગુમ થઈ ગયેલા, જેની મિસિંગ ગુમ જાણવા જોગ શહેરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલીની તપાસ ચાલુ હતી. દરમિયાન એ જ ગામના એ જ ફળિયાનો વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ પણ ગુમ હોય એ તપાસ શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજપૂત અને પોલીસની ટીમ અને આજુબાજુના ગામના માણસોને સાથે રાખીને શોધખોળ શરૂ કરેલી. શોધખોળ દરમિયાન લીંબોદરાનું જે મોટું ફોરેસ્ટનું જંગલ આવેલું છે, એ જંગલમાં આજે શીતલબેન છે તેમના ગળાના ભાગે એ તીક્ષ્ણ હથિયાર વડે કાપીને એનું ખૂન નિપજાવવામાં આવેલું અને બાજુમાં જ વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ ગળે ફાંસો ખાઈને લટકી ગયેલ. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની હકીકત ખુલેલી છે અને એના કારણે થઈને વિજયભાઈ આ શીતલબેનનું ખૂન કરેલું. એ બાબતે ખૂનનો ગુનો પણ દાખલ કરવામાં આવેલો છે અને વિજયભાઈ પોતે ફાંસો ખાઈને લટકી ગયેલા તેની અકસ્માત નોંધવામાં આવેલી છે. બનાવ સ્થળે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવેલી અને નિયમ મુજબની કાર્યવાહી.